21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી થનાર છે, ત્યારે મહીસાગર જિલ્લામાં લોકો વધુમાં વધુ યોગ સાથે જોડાય તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા લુણાવાડાના ગાંધી કુટીર ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર સિટીઝન્સને જોઈ યુવા વર્ગ પણ યોગ કરવા પ્રેરાય તે માટે સંદેશો પણ આપવામાં આવ્યો હતો.
યોગ ભગાવે રોગ. યોગથી તમામ રોગો, અમે ઘણા પ્રયોગો કરે છે. ડાયાબિટીસ પણ રિવર્સ થાય છે, કંટ્રોલમાં આવી જાય છે. બીપી પણ મટી જાય છે. લો બીપી હોય, હાઈ બીપી હોય, ઘણા રોગો, કેન્સર, ચર્મ રોગો, આ બધા જ રોગો યોગથી પ્રભાવિત થઈને મટી જાય છે. કારણ કે આપણા શરીરની અંદર 37 ટ્રિલિયન સેલ છે, એ બધા સેલોને ઓક્સિજન જોઈએ છે અને આ બધું યોગથી, યોગના આસનો દ્વારા, પ્રાણાયામ દ્વારા મળી રહે છે અને નિરોગી જીવન આપણે જીવી શકીએ.
ગાંધી કુટીર ખાતે 21મી જૂન જે આપણે યોગ દિવસ તરીકે ઉજવીએ છીએ, એના આગલા દિવસે આપણે સિનિયર સિટીઝન્સોને આ તાલીમ આપી હતી કે આપણે જે પ્રોટોકોલ છે એમાં કયા પ્રકારના આસનો કરવામાં આવે છે, એનાથી શું લાભ થાય છે, અને અમને સિનિયર સિટીઝન્સને જોઈ અને બાકીના બધા જ જનતા અને બધા લોકો યોગ કરવા પ્રેરાય એવી અપેક્ષા સાથે અહીંયા પ્રોટોકોલની તાલીમ અને યોગ અને આસનો કરાવવામાં આવ્યા હતા.